વિગત એવી મળી છે કે જે અમે છેલ્લા ત્રણ વર્ષ પાંચ વર્ષથી જે લગ્નનો લગ્ન કાયદામાં સુધારો કરવા માંગીએ છીએ એટલા માટે કરવા માંગીએ છીએ કે પંચમહાલ જિલ્લાનું કણજી પાણી ગામ છે એ ગામની અંદર ત્રણ જ દિવસની અંદર લગભગ ચોવીસ લગ્ન થયા છે હવે આ લગ્નની અંદર અમે બે ત્રણ લગ્ન જે પરિવારે કર્યા છે એ પરિવારની દીકરીઓ સાથે મુલાકાત કરી કારણ કે અમે અમારી આ જે ટીમ છે એસપીજી ની એ ટીમ સ્થળ ઉપર પહોંચ્યા પછી જે વિગત મળી એ પ્રમાણે અમને એવું લાગી રહ્યું છે કે તલાટી પોતે એમના મોઢે બોલી રહ્યા છે કે ઘણા બે હજાર લગ્નો કર્યા છે અને બે હજાર લગ્નો ના પચીસો લેખે પચાસ લાખ રૂપિયા આમાંથી હું કમાયો છું હવે એમાંથી બે ત્રણ દીકરીઓની મુલાકાત લીધી અને અમને ખબર પડી તો માતા પિતાને મળીને અટકાવવાનો પ્રયત્ન કર્યો તો દીકરી એવું કહે છે કે મેં હારીજ ની અંદર મુગલ માતાના મંદિરે દર્શન કર્યા છે એનો સ્ટેમ છે જે લગ્ન નોંધણીનો નો કરાવી છે એ ઉંઝાની અંદર કરાવી છે તો એ જ સમયે બેન ચોત્રીસે કરાવી છે અને બેન ચોત્રીસે એ જ સમયે એ તલાટી એવું કરે છે કે મારી હાજરીમાં રૂબરૂ થયા છે અને બેન પોતે જે દીકરી છે એ પોતે અમને સમક્ષ કહ્યું માતા પિતાની હાજરીમાં કે મેં સોગંદનામું કરીને આપું છું કે મેં તો આ જ ની અંદર મુગલ માતા ની અંદર લગ્ન કરાવે છે તો અમારી અંદર જો આટલી વિગત આવી જતી હોય કે ફક્ત ત્રણ દિવસની અંદર ભાવિ લગ્ન થયા એ પોતે તલાટી પોતે એવું કહેતા હોય કે મેં બે હજાર લગ્નો કરાવ્યા છે થોડા સમયની અંદર અને પાંચ ગામની તલાટીનો મારા જોડે ચાર્જ છે અને મેં પચાસ લાખ રૂપિયા કમાયો છું એવો વિડીયો એ અમારી જોડે છે તો સરકારશ્રીને હું કહેવા માંગુ છું કે અને નાયબ જે મુખ્યમંત્રી છે આપણા ગૃહમંત્રી યુવા નાયબ મુખ્યમંત્રી ગૃહમંત્રી કે હું તમારે કંઈ પણ ખોટું ગુજરાતની અંદર થતું હોય તો તમે જાણ કરજો તો આ તમારી સમક્ષ અમે જાણ કરીએ છીએ તલાટી દીકરીઓની હાય છે અને સમાજના તમામ જ્ઞાતિની વાત કરીએ છીએ કારણ કે આ એકલા પાટીદાર સમાજની વાત નથી આમાં તમામ સમાજની દીકરીઓ કે જેમને આ લગ્ન કર્યા છે એમાં ખોટી રીતે કર્યા છે કે સાચી રીતે કર્યા છે એમાંથી બે ત્રણ લગ્ન તો અમે સાબિત કરીએ છીએ ખોટી રીતે કર્યા છે તો મારે બે હાથ જોડીને નામે દાદા મુખ્યમંત્રી શ્રી નાયમ ગૃહમંત્રી નાયમ મુખ્યમંત્રી અને ને વિનંતી છે કે તમે જો ખરેખર આ દીકરીઓને બચાવવા માંગતા હોય નું ભવિષ્ય બચાવવા માંગતા હોય તો વેલામાં વેલી તકે આ કાયદો જે સુધારો કરવા અમે માંગીએ છીએ અને કાયદાની અંદર અમે જે અમારી પાંચ માંગણીઓ છે એમાં વેલામાં વેલી તકે તમે સુધારો કરી દો કારણ કે આ SPG ની એકલી માંગણી નથી ને કે લાલજી પટેલની માંગણી નથી આ માંગણી તમામ માતા પિતાઓની માંગણી છે ને સર્વ સમાજના તમામ લોકોની માંગણી છે તો આ પાંચ કા જે છે નિયમો એ તો વારંવાર હું બોલું છું તમારા સમક્ષ પણ રજૂ કરું છું કે આ પાંચ નિયમો તમે લગ્ન નોંધીના કાયદામાં વેલીમાં વેલી તકે તમે કરો અને આ પડદા પાસ કર્યો છે એમાં તમે પણ તપાસ કરો કે જો ત્રણ દિવસની અંદર ચોવીસ લગ્ન થતા હોય તલાટી પોતે એમ કહેતો કે બે હજાર લગ્ન કરીને પચાસ લાખ રૂપિયા હું કમાયો છું તો આ આ કોની ફરજ છે આ સરકારની ફરજ છે આ લ લગ્ન નોંધણીમાં કાયદામાં સુધારો કરવો અને આવા તલાટીઓ આ એક લગ્ન નથી અમે તારીખ સાથે અમે કહીએ છીએ કે અમે કયા કયા તારીખે અમે આ લગ્ન માટે પ્રેસ કરી છે અને મુખ્યમંત્રીને પણ ક્યારે રજૂઆત કરી છે તો તમે જોઈ શકો છો કે અઠ્ઠાવીસ બાર બે હજાર બાવીસ મુખ્યમંત્રી અને કાયદા મંત્રીને પત્ર લખ્યો હતો અમે પાંચ દસ તેવીએ અમે મીડિયા પ્રેસ કરીને બધી વિગતો જણાવી નાના સમૂહ અને જે જગ્યાએ ખોટો લગ્ન થયો તો આશરે ચાર હજાર આજુબાજુ એ પણ પર્દાફાશ કર્યો હતો રૂબરૂ સ્થળ મીડિયાની પણ મુલાકાત લીધી અમે લીધી હતી દસ દસ તેવીસ એ અમે સર્વ સર્વસમાનની સુરતની અંદર સર્વ સર્વસમાનની તમામ જ્ઞાતિના આગેવાનો મીટિંગ કરી હતી ને એ વખતથી અમારી લડાઈ પૂરજોશમાં આખા ગુજરાતમાં ચાલે છે અને જે આ આવી રીતના લગ્ન પકડાય એવા તો ઘણા બધા લગ્નો વારંવાર અમે પ્રેસ મીડિયા આગળ રજૂ કરતા હોઈએ છીએ પછી તેર નવ બે હજાર સી આર પાટીલ એ વખતે જે પ્રદેશ પ્રમુખ હતા ભાજપના એમને પણ પત્ર લખ્યો હતો અને તેવીસ સાત આપણું ખાતે નુગર ખાતે જે પાટીદાર સ્નેહ મિલન હતું એમાં મુખ્યમંત્રી શ્રી અને કાયદા મંત્રી એ બોલ્યા હતા કે જો લગ્ન કાયદાની અંદર સુધારો થતો હશે દીકરીઓ બચાવવા માટે મા બાપની લડાઈમાં અમે પણ સાથ સહકાર આપીશું તો તમે સમજી શકો છો તેવીસ થી લઈ આજે બે હજાર છવ્વીસ આવા માટે થઈ તો ના મુખ્યમંત્રી કોઈ જવાબ આપતા નથી ના ગૃહમંત્રી કોઈ જવાબ આપતા નથી નથી કોઈ કાયદામાં સુધારો થતો અને વારંવાર હજારો લાખો દીકરીઓનું ભવિષ્ય સાથે ચેડા થઈ રહ્યા છે એમના માં બાપ અચારા બલોપાત કરે છે અમારી ઓફિસે આવે છે અને અમારા જેવા જે સમાજના દરેક જ્ઞાતિના જે ભાઈઓ છે અને જે આ લડત સાથે જોડાયેલા છે એ તમામ લોકો વારંવાર વિગતો મીડિયા આગળ પ્રેસ આગળ લાઈવ થઈને બોલતા હોય છે કે વહેલામાં વહેલી તકે આના સુધારો કરવો જોઈએ એટલે મારી વિનંતી છે કે આ જે લગ્ન ચોવીસ થયા છે એ ચોવીસની અંદર તલાટી ગોર મહારાજ જે ખોટા નોટરી કરી એ વકીલ જે વકીલે આ નોંધણી કરી છે એ લોકો અને જે દીકરા દીકરી છે જેમને અમે તપાસ કરી છે કે એમને જે લગ્નની નોંધણી કરી છે એમાં પણ છેડછાડી મેં કરેલી છે તો એ છેડછાડ કરવાવાળા જે નોટરીના આ જે વકીલ છે વી ઠાકોર સાહેબ એ પોતે કેવા તૈયાર છે કે છેડછાડ મેં નથી કરી હું સોગનનામું લખીને આપવા માટે તૈયાર છું તો જો આટલી બધી આટલી બધી સમજણ અને મહેનત જો અમે કરી રહ્યા હોય તો સરકાર જોડે આટલી તંત્ર છે એકસો ધારાસભ્યો છે ફૂલ બહુમતી વાળી સરકાર છે તો કેમ કોણ અટકાવી રહ્યું છે તો મારે વિનંતી છે બધાને કે આ દીકરીઓના કેસની અંદર વહેલામાં વહેલી તકે અમે જો આટલું સાબિત કરી શકતા હોય અને વિગતવાર અમારી જોડે વિગત છે કે જે દીકરી બેન ચોતરીએ નોટરી કરવા ઊભી હોય એ જ સમયે ઊંઝા ઉભી હોય હારીજીને લગ્ન કર્યા હોય તો એ જ દીકરી બેન ચોધરીએ આજે જે કાજીપાણી ગામ છે પંચમહાલ જિલ્લાનું જ સમયે બેન ચોતરી કેવી રીતે ત્યાં પહોંચી ચૌદ અગિયાર પચીસે ઊંઝાથી લઈ અને કાજીપાણી ગામ છે પંચમહાલનું ત્યાં જતા સાડી ત્રણસો કિલોમીટર કિલોમીટર છે તો શું એ પ્રગટ થઈ ત્યાં શું એવું યંત્ર આવી તે પહોંચી જાય લગ્ન કર્યા અને તલાટી પોતે એવું કે છે અમારી હાજરીમાં બંને વર વધુ અમારી સમક્ષ લગ્ન કર્યા છે અહીંયા નોટરી વાળો ભાઈ એવું લખીને આપે છે કે અમારી હાજરીમાં નોટરી થઈ છે અને બે બેન જે દીકરી છે એ પોતે એવું કહે છે કે ભાઈ મારો લગ્ન તો હારીજ ની અંદર મારા મુગલ માતાના મંદિર ને થયેલા છે તો આ ત્રણ જગ્યાએ એકી સાથે કેવી રીતે લગ્ન થયા તો મારી વિનંતી છે કે વહેલામાં વહેલી તકે આની તપાસ કરવામાં આવે એ નોટરી વાળો ભાઈ એ તલાટી એ ગોર મહારાજ એ વકીલ અને આ જે દીકરા દીકરીને કદાચ ખોટું સોગંદનામું કરીને છેડછાડ કરી હોય આ તમામને કડક માં કડક સજા થવી જોઈએ અને ગુજરાત અને દેશની અંદર દાખલો બિહારવો જોઈએ અને ગૃહમંત્રીએ પણ આ દાખલો ધ્યાવો જોઈએ કે ખોટા લગ્ન કર્યા જેમ ગૃહમંત્રી વારંવાર બોલે છે કે ભાઈ કાયદો હાથમાં લેશો તો કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો તો એમને પણ કહું છું કે કાયદાના વિરુદ્ધમાં જે પણ પ્રવૃત્તિ થઈ હોય દીકરીઓનો પ્રશ્ન છે અમારો કોઈ અંગત કઈ લેવા દેવા નથી અને મીડિયાના બધા જ મિત્રોને કહું છું કે તમારે પણ દીકરીઓ હશે મુખ્યમંત્રી હોય કે જે એકસો બાસઠ ધારાસભ્યો છે વિરોધ પક્ષમાં પણ જેટલા ધારાસભ્યો છે એ બધાને પોતાની દીકરીઓ છે તો દીકરીઓ માટેની લડાઈની અંદર બે હાથ જોડીને વિનંતી કરું છું કે કાયદો મજબૂત કરાવડાવો અને વેલામાં વેલી તકે આને ન્યાય મળે એવા પ્રયત્ન કરો જય સરદાર ભારત માતા કી જય જય મા ઉમા ખોડલ મારું નામ દિલીપભાઈ એલ પટેલ ગામ બિલિયા તાલુકો સિદ્ધપુર ઓકે શું તમને ક્યાં શું તપાસ થઈ શું જાણવા મળ્યું હવે અમે આ જે પ્રેમ લગ્ન જે આવતી જે વાટાઘાટ હતી જે સિદ્ધપુર તાલુકાના માધુપુરા ગામ છે માધુપુરા ગામની દીકરી છે તે એ દીકરીને અમને સમાચાર મળ્યા કે એ ગૌ સ્વામીના છોકરા સાથે ભાગી ગઈ છે. એના પછી એનું જે મેરેજ જે સર્ટી આવી મેરેજ સર્ટીના આધારે અમે એની ખાતરી કરી કે ભાઈ આ પંચમહાલ જિલ્લાનું જંબુકોડા તાલુકાનું કાંજીપાની ગામ છે. એની અમે ખાતરી કરી. એ ખાતરી કરીને માહિતી અધિકારના નિયમ અનુસાર અમે આરટીઆઈ કરી અને એની નકલો માંગી નકલો માંગી અમે નકલો લાવ્યા છીએ. એમાં અમુક ખરેખર ગંભીર બાબત એ છે તલાટી જોડે કાગળો અમે જે લાગે તલાટી શ્રી એવું લખીને આપ્યું છે પચીસે મારી રૂબરૂમાં અહીંયા અમને લગ્ન નોંધણી કરાવી છે હવે એવી છે કે આ દીકરી જે ચૌદ અગિયાર ની જે વાત છે કે તલાટી શ્રી એવું છે કેલા કે ભાઈ મારી રૂબરૂમાં અહીંયા લગ્ન કર્યા છે તો ચૌદ અગિયાર એ અમને બે ને છે ઊંઝા મામલતદાર કચેરીમાં સ્ટેમ્પ મેળવ્યો છે બેન છે ચૌદ અગિયાર એજ તો ચૌદ અગિયાર બે ચોથી જ આ દીકરી ત્રણ સ્ટેમ્પ છે અને એની સિગ્નેચર રજિસ્ટરમાં કરેલી છે અમે એની પણ ખાતરી કરી અને નોટરી થાય છે વિસનગરમાં વિકે ઠાકોર નામના વ્યક્તિ છે એમના નોટરી થાય છે પણ બે સાક્ષીઓ છે એ કામલી ગામના બે સાક્ષીઓ છે અને દીકરીએ જે એફિડેટ કર્યું છે દીકરીએ એફિડેટ કર્યું છે કે ભાઈ મારા લગ્ન હારીજમાં મોગલ માતાના મંદિરે લગ્ન થયેલા છે એવું દીકરીનું આ એફિડેટ છે એ એવું કે મારા લગ્ન હારી જ મુગલ માતાના મંદિરે હવે સાક્ષીઓ એવું બતાવે છે કે કોડા તાલુકાનું કાંજીપાની ગામ એ ગામની અંદર કે રામજી મંદિર છે ત્યાં ત્યાં ગોર મહારાજે લગ્ન પછી સાક્ષીઓ એવું કે જમ્મુકોડા જે આ કાંજીપાની ગામ એમાં સાક્ષીઓ પણ જત્યા હવે તલાટી એમ કે બધા રૂબરૂ અહીંયા આવ્યા છે હવે એ લોકો જ્યારે જયારે અમે રૂબરૂ મુલાકાત કરી છે ઉંઝા તાલુકાના કામલી ગામના બે સાક્ષીઓ છે ઠાકોર સમાજના એ બંને મુલાકાત કરી એમને કહ્યું કે અમે ઊંચા ઓફિસ માં બેહી અમે સહયોગ કરી છે અમે ક્યાં નથી ગયા ગોર મહારાજ નું પણ એવું અને રેકોર્ડ ની અંદર છેડા કર્યા છે કે એક બાજુ તમે સ્ટેમ્પ બે લો છો બે ચોત્રીસ ના સ્ટેમ્પ અને તમે જોઈ શકો છો બધા વાઇટર મારેલા છે દરેક ને એફિડેટ પણ વાઇટરો મારેલા છે અને રેકર્ડની અંદર છેડછાડ કરેલી છે હવે તલાટી શ્રી સાચા છે કે સાક્ષીઓ સાચા છે એ કઈ સમજાતું નથી કે કેમ કે ચૌદ અગિયાર આ જે દીકરી અમારી જે પાટીદાર સમાજની દીકરી ગૌ સ્વામી સમાજના છોકરા સાથે ભાગીને લગ્ન કર્યા છે સૌથી યાર એ અગિયાર વાગ્યા સુધી તો સિદ્ધકુર જ હતી એના પપ્પાને દવાખાને લઈ ગઈ એ દવાખાના સીસીટીવી કેમેરાની ફૂટેજ પણ અમારા જોડે છે તો ત્રણ કલાકમાં બે નો બે છોત્રીસ અહીંયા સ્ટેમ્પ મેળવે છે ઊંચાથી એટલે એ જ નથી સમજાતું કે આ જે અસમ અસામાજિક તત્ત્વોની એક ટુકડી છે દરેક તાલુકે તાલુકે જે આવા હરેક સમાજની છોકરીઓને ભાગેલું લગ્ન કરાવે છે રેકર્ડમાં પણ ચેડાવ કરે છે ખરેખર આની જવાબદાર તંત્ર ને અમે જયારે છોકરી અમારી બાકી ગઈ ત્યારે જવાબદાર તંત્ર પોલીસને જાણવા જો અરજી આપી હતી એના આધારે પછી અમે છાનબીન કરી એના પછી લાયા કે સિદ્ધપુર ગયા સિદ્ધપુર વાળા ઊંઝા ગુનો દાખલ કરાવો ઊંઝા ગયા કે ભાઈ કે છોકરી સિદ્ધપુર તાલુકા તમે સિદ્ધપુર કરાવો હવે અમારે સહારો કોનો લેવો કે જવાબદાર તંત્ર જો હાથ અધાર કરે અમે આટલું એવિડન્સ લાઈન આપીએ છીએ હવે માગણી એ જ છે કે આ જે લોકોએ જે આ ખોટું કર્યું છે ડોક્યુમેન્ટ ઉપર જે વોલ પેપર ઉપર જે ખોટું કર્યું છે એવી બોય મારી લગ્ન કર્યા તો છોકરી તો અહિયાં હતી આવું બધું જે ષડયંત્ર ચાલે તો જે જે લોકો અહિયાં જે ખોટા રેકોર્ડ ના સાથે ચેડા કર્યા છે અને જે લોકો જે અહિયાં સામેલ હોય ખોટા લગ્ન કરવામાં એમના વિરુદ્ધ કડક માં કડક કાયદાકીય કાર્યવાહી થવી જોઈએ આ અમારી માંગ છે